તું કેવા ભાભી હે?
કેવા ભાભી? સોનું ભાભી.
ચેનું ભાભી, ચેનું ભાભી છે? જો મિત્રો, આ નાનું નાનું બાવ કેવું હે?
તો મોગે મુંડો થઈ ગયો કે મૂંગો વારી જતા મને
આનું આર્યન નામ છે.
તો બંધ ચડે મને હાવ.
આર્યન, આર્યન. જો લસણવાળી, લસણવાળી હે.
તને દેખે તો હારા અને હાવ ઘર જડે હો.
લાઈટના કામમાં કંઈક કંઈક જરૂર પડે એ પછી નટુ કાકા લખી દે ને તોય નટુ કાકા અડધું લખતા ભૂલી જાય, એટલે પાછળથી ધક્કા ખાવાના. એટલે બેયનું કામકાજ એવું હે, એટલે ધક્કા ખાધા રાખે, લાઇટ ફિટિંગ થયા રાખે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. Welcome back to our new vlog. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડે વ્લોગમાં. મસ્ત મજાના વાગવામાં થયા છે બપોર પછીના પાંચ. અને મિત્રો, આજે તો કામકાજ જ ચાલે છે. જો ઘરમાં બધું જ એમને એમ પડ્યું છે, જોઈ શકો છો તમે. અને આજે મમ્મી ઘરની સાફ સફાઈ કરાવે છે અને કરે પણ છે. જો આ બધું મમ્મી ઘરની સાફ સફાઈ
હા, ધૂમ કચરા હાલે હે. ઓલી ચકરી આવી ને
તું યસ. અને આમ પણ મિત્રો, આ કંઈક આપણે એમ થાય ને કે ઘરમાં કંઈક બદલાવ કરી નાખે. જો આ બધા વાસણ મમ્મી ઉટકા છે. જો અહીંયા ખાટલી ભરી છે, આ બધા ઓલા તો મેં હમણાં ઓલા કર્યા છે, ઉટકા છે. તો આવું ધૂમ કચરા મમ્મી ઉખેરા છે. અને આની હાલત પણ તમે જોઈ શકો છો, હાવ એટલે હાવ ખાલી કરી નાખ્યું છે. અહીંયા આપણે ઘણા ચેન્જીસ કરવાના છે. ને અહીંથી જો આ વાયરનું ને એવું કામ હાલે છે. ને પપ્પા ગયા છે ટ્યુબલાઇટ લેવા માટે ભાઈના રૂમની, કેમ કે ભાઈનો રૂમ મિત્રો મહિનો દી છે એમને માલે. વિચાર કરો તમે, ખબર નહીં ક્યારે હવે છૂટે કે નહીં મમ્મી? નહીં, કેમ કે ભાઈના રૂમમાં જ આ બધું કરવું પડે.
હવે તો ફૂટે ન્યા જ થાય.
ભાઈનો રૂમ જ જો ઓલું ના કર્યો હોત તો આ કઈ કરવાની જરૂર જ નથી, નહીં મમ્મી?
એમાંથી ચકરી આવી રહી, આમાં ઉડ્યું બધું.
એમાં ચકરી આવી એટલે ઉડ્યું. પછી અહીંયા ઓલું શું કહેવાય, ગ્રાઇન્ડર માર્યા હોય ને પુટ્ટી મારી ને કલર માર્યા ને એના ને એના ઓલા જે ખેરા હોય ને એ ઉડે. એટલે પડદો તો કર્યો તો આપણે અહીંયા, તોય પણ ઉડે ને. તો પછી વિચાર કર્યો કે હાલો ને હવે ધૂ કચરા કરી જ નાખીએ આખાઈમાં. એટલે ઘરની સાફ સફાઈ ઉખેરી નાખી. અને કલેજો તો બિચારો વાળીએ આપણે બપોરે ટિફિન દેવા ગયા હતા, તે મેં કીધું હાલો ને હવે એટલાકમાં હું શૂટ કરવું કાયમી ને કાયમી. ત્યાં જે ઘરની સાફ સફાઈ નો પ્લાન થઈ ગયો છે. આપણે કામકાજ કરતા હતા ને પપ્પા એવા છે ને પપ્પાએ કેરી છોડાવી છે. પપ્પા કેરી છોડાવી,
છેલ્લી હેલી હતી, વરસાદ પેલા ખાઈ લઈએ ને.
મિત્રોને બોલાવો ખાવા,
હાલો હાલો, સ્પેશિયલ કેરી, બેવડાની કેરી.
ડબલ લઈ આવીએ નહીં. દેવડાની કેરી હો, બાગની જ છે સ્પેશિયલ. અહીંયા બાગુ રાખે ને એમાં હોય. અને હજી એમને એમ જ પડ્યું મિત્રો. હું હે ને ઓય માં મિત્રો, આ લાંબા માણાને આવા તો ટકો ભટકાઈ ગયું મારું ખરેખર. આ અહીંયા જાતા હોય ને અમુક ને તો એટલા નીચા દરવાજા હોય ને એટલે માથું ભટકાઈ જાય. હવે હારું હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. જો મિત્રો, આ નાનું નાનું બાવ કેવું હે?
તો મોગે મુંડો થઈ ગયો કે મૂંગો વારી જતા મને
આનું આર્યન નામ છે.
તો બંધ ચડે મને હવે.
આર્યન, આર્યન.
The next day.
તો ફાઇનલી મિત્રો, આપણું મસ્ત મજાનું બીજા દિવસનું મોર્નિંગ થઈ ગયું છે. તો બધાને હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. અને જો મમ્મી લબાચા પાછા ગોઠવી દીધા છે આની માથે. મિત્રો, તમને આ બ્લોગમાં તો હે ને કચરા ને સાફ સફાઈ ને એવું જ મળશે, કેમ કે આ બ્લોગ જ આપણું સાફ સફાઈનો હે. જોઉં ને જીવા જોઈએ. નટુ કાકા લાઇટ ફિટિંગ કરવા આવ્યા. નટુ કાકા લાઇટ ફિટિંગ કરવા આવ્યા.
ઓહો, અટાણામાં કરી દીધો સાલો વીડિયો.
તો જો આવું બધું ચાલી રહ્યું છે. અને મમ્મી, મમ્મીનું તો એક જ કામ, વાસણ ઉટકા રાખો નહીં મમ્મી? ને એવું ચાલી રહ્યું છે ને. આગળ ગટુડી આવશે એટલે મળાવીશ. નીધુલું, નીધલું, નહીં નહીં કલે, નહીં નહીં કલે. હાલો, એ ભાઈ તૈયાર થઈને પછી આવશે. તો મિત્રો, હજી હું તમને લબાચા બતાવું. આ તો કઈ નથી. આ રૂમમાં જોઉં તમને, જે આ બધા લબાચા, આ લબાચા, અહીંયા લબાચા,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આ લબાચા, આ બધું ગોઠવવાનું છે. અને આપણો માતાજીનો રૂમ છે. પણ શું કરું મિત્રો, હમાતો જ નથી કે એટલા લબાચા મમ્મીએ હવે રાખી જ દીધા, રાખી જ દીધા. એ પછી માતાજી રૂમમાં રાખવા પડ્યા ને બે બે એક દિવસમાં તો ધૂમ કચરા થઈ જાય કે નહીં મમ્મી?
હમ.
એટલે આપણે મસ્ત મજાનું પાછું હોમ ટૂરનો વિડીયો બનાવશું. અને તમારે જો કે તમે વ્લોગમાં જોતા જઈશો મારો વગર, પણ આપણે સ્પેશિયલ હજી એક હોમ ટૂરનો વિડીયો બનાવશું, તો કન્ટિન્યુ. નહીં નહીં એવી નીધું.
예뻐 나비야.
પછી બધાને કહેતા ગુડ મોર્નિંગ.
머리
પછી આપણે નિધિ, નિધિ હરક્યું,
નીચે રાખીને રાખ.
હરકી ગળું કેમ કાપે?
ખાતા
ખતક એમ કરાય.
ખાતા
પછી ડાન્સ કેમ કરાય? પછી વિચુભાઈ લગનમાં તું ડાન્સ કરી ને?
નહીં નહીં.
નહીં કરી? એ વિચેશબેન વહુનું નામ શું છે? વિચેશબેન વહુનું નામ?
કોણ?
હે, વિચેશબેન વહુનું નામ શું છે? મને નથી આવડતું.
કેવા ભાભી?
કેવા ભાભી હે?
સોનું ભાભી.
સોનું બાબી.
ચેનું ભાભી, ચેનું ભાભી છે?
આ સોનું ભાભી.
ડન.
હે, ચોનુ ભાભીને કેતો હાય, કેતો હાય ચોનુ ભાભી એમ કેતો.
અમારે
ક્યાં સોનું ભાભી?
આમાં કે એટલે ઈ તને જોહે વિડીયોમાં. કે ચોનુ ભાભી હાય કેતો, ચોનુ ભાભી હાય એમ બોલ.
હાય હાય
ચોનુ ભાભી.
હવે લાવ, હું પકડું ઓલું કર.
હાય.
સોનુ ભાભીને કેતો હાય સોનુ ભાભી.
કે જાવ
હવે ઘરે મિત્રો, લાલચ આપવી પડે તો તો વિડીયો માંડ ઉતારવા દે નહીં. નીડલી ગજબની હે આ છોકરી, વૈડી છે ને? વૈડી નહીં?
નહીં
ડાયું કોણ હે?
નહીં.
ગાંડુ.
ગાનું.
પાકી હે મિત્રો, ગાંડું કહીએ તો હું કોઈ ઓલું કરે નહીં ને, એટલે કોઈ નહીં, પછી છેલ્લે મમ્મીનું નામ દઈ દે. ફાઇનલી મિત્રો, પપ્પા ને ભાઈ આવી ગયા છે વાડીએથી ને પપ્પા આવી ગયા, પીવડાવી લીધું પાણી એમ કેટલા દી પછી નહીં.
હમ પી ગયો પાણી. ચારક દી થયા.
અને કલેજાને ચા જ પીતો હોય, કલેજાને ચા જ પીવાનો હોય.
મને કોઈ બોલાવવામાં માં અટાણે.
તો અહીંથી હવે અટાણા તો હવે
જો લસણવાળી લસણવાળી એ.
તને દેખે તો હારા અને હાવ ઘર જડે હો.
ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાના ભાઈના કપડાં હે ને પહેરી લીધા હે, કેમ કે ભાઈના કપડાં પહેરવાની મજા હે, આપણા કપડાં ક્યાં હે કે નહીં મિત્રો? આપણે ભાઈના કપડાં જ પહેરવાના, આપણે ભલે ઢગલો બંધ પડ્યા હોય નહીં પપ્પા.
તને કોકનો જ ગમે ન કરે.
કોકનો કઈ નહીં લે, મારા ભાઈનું હે. અને મમ્મી જમવાનું બનાવે છે, શું મેન્યુ છે?
ચોરીનું શાક, રસ, મરચાં ને રોટલી.
હા હા હા, રસ તો ભેગો જ હોય મિત્રો. તાવો ચાલી રહી છે ને કલેજાને તો મોકલી દીધો કુતિયાના, નવરો થયો નથી, કંઈક કામમાં ચડાવ્યો નથી, એવું હાલે છે કામકાજ. કેમ કે હે ને લાઇટનું લાઇટ ફિટિંગ હાલે છે ને, તે લાઇટના કામમાં કંઈક કંઈક જરૂર પડે જ. એ પછી નટુ કાકા લખી દે ને તોય નટુ કાકા અડધું લખતા ભૂલી જાય, એટલે પાછળથી ધક્કા ખાવાના. એટલે બેયનું કામકાજ એવું છે, એટલે ધક્કા ખાધા રાખે, લાઇટ ફિટિંગ થયા રાખે.